ઘડુલી ગામમાં મુસ્લિમ યુવા કમેટી પ્રમુખ તરીકે સફી મામદ આમદ લુહારની વરણી. ઘડુલી ગામમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ અને મસ્જિદના મુતવલી શ્રી મામદ ઓસમાણની ઉપસ્થિતિમાં નવી મુસ્લિમ યુવા કમિટીની રચના કરવામાં આવી હતી. આ સભામાં સફી મામદ આમદ લુહારને કમિટીના નવા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. પ્રમુખ પદે વરણી બાદ ગામના યુવા સર્કલ દ્વારા પ્રસન્નતા વ્યક્ત કરવામાં આવી હતી અને સુબેશ ઘડુલી યુવા સર્કલ દ્વારા તેમના નેતૃત્વનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. નવનિમિત પ્રમુખ સફી લુહારે જણાવ્યું હતું કે સમાજના ધાર્મિક તથા સામાજિક કાર્યોને વધુ ગતિ અને દિશા આપીશ અને યુવાનોમાં એકતા તેમજ સાથીભાવ વધારવા પ્રયત્નશીલ રહીશ. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે સમાજના વિકાસ માટે યુવા નેતૃત્વ મહત્વપૂર્ણ છે અને નવા પ્રમુખ હેઠળ ધાર્મિક કાર્યક્રમોમાં નવીન ઉર્જા ઉમેરાશે તેવી આશા છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.